ગીરમાં એશિયાઈ સિંહના રક્ષણ અને સંવર્ધન માટે ફરી એકવાર કેન્દ્ર સરકાર દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગીર રક્ષિત વિસ્તારની હદથી 10 કિલોમીટરનો વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ગીર રક્ષિત વિસ્તાર ફરતે 3 જિલ્લાના 196 ગામડાઓ તેમજ 17 નદીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. નવીન ઝોનમાં જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ નવીન ઝોનમાં 24,000 હેક્ટરથી વધુ વન વિસ્તાર તેમજ 1.59 લાખ હેક્ટર બિન જંગલ વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો હવે ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો સત્તાપક્ષ અને વિપક્ષ પણ સરકારના આ નિર્ણયનો વિરોધ નોંધાવતા આગામી લડત લડવાની વાત કરી રહ્યા છે.
પહેલાં તો વન્ય પ્રાણી, સિંહ, દીપડા કે અન્ય રોજડા જેવા, એના રક્ષણ માટે કાયદો અને ઇકોઝોન વધારવાની વાત છે, એનો સખતમાં સખત હું વિરોધ કરું છું. એને સમર્થન આપી શકાય નહીં. અરે, ગીરના સિંહનું સંવર્ધન કરવું જોઈએ કે માનવતાનું?
આજે પણ વન વિભાગની સાથે ગીર બોર્ડરના ગામોના લોકોને કાયમી માટે ઘર્ષણો થાય છે. અગાઉ માટે ફરિયાદો પણ થયેલી, ઝઘડાઓ પણ થયેલા. તો સ્વાભાવિક છે કે જે પ્રકારે લોકોની જે માંગણીઓ હતી એ માંગણી મુજબ ભારત સરકાર દ્વારા ઇકો સેન્સિટિવની ઝોનની જે મર્યાદા કિલોમીટર ઘટાડવાના હતા એ પ્રકારે ઘટાડવામાં આવ્યા નથી.
એશિયાઈ સિંહ આપણી ધરોહર છે, આપણું ગૌરવ છે, તો પછી સરકારના આ નિર્ણયનો વિરોધ શા માટે થઈ રહ્યો છે તે જાણવું પણ અહીં જરૂરી બની જાય છે. ઇકો સેન્સિટિવ ઝોન શું છે એ અંગે વાત કરીએ. કેન્દ્ર સરકારે પર્યાવરણ જાળવણી ધારો ઘડ્યો છે. આ ધારા અંતર્ગત કોઈ વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોન કેન્દ્ર સરકાર જાહેર કરી શકે છે. રાષ્ટ્રીય ઉદ્યાનો, વાઇલ્ડ લાઇફ પાર્કની જાળવણી માટે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાય છે. ગામના ખેડૂત કે રહેવાસીના હકપત્રમાં 1075ની એન્ટ્રી પડે છે, જેથી હકદાર સહિત ઇકો સેન્સિટિવ ઝોન પણ હકદાર થઈ જાય. સ્થાનિકને જો પોતાનું ઘર કે ખેતર વેચવું હોય તો સરકારની પરમિશન લેવી પડે. પોતાની મિલકતને અન્યના નામ પર ન કરી શકે. સરકાર ધારે ત્યારે જે તે મિલકતનો માલિક પાસેથી હક લઈ શકે છે. છતાં સરકારના વનમંત્રી શું કહી રહ્યા છે, જરા તે પણ સાંભળો.
18 સપ્ટેમ્બરના દિવસે ભારત સરકારે આ જાહેરનામું પ્રાથમિક પ્રસિદ્ધ કર્યું છે અને 60 દિવસ સુધી જે કંઈ વાંધા સૂચનો હશે, કોઈ ગામના વાંધા હોય, કોઈ અલગ અલગ એનજીઓ પણ બે બાજુની રજૂઆત હોય છે. વાઇલ્ડ લાઈફ પ્રેમી જે છે એ પણ રજૂઆત કરતા હોય છે, જે અલગ નજીકના ગામો છે એ ગામોની લોકોની પણ રજૂઆત આવતી હોય છે. ત્યાંના સ્થાનિક જનપ્રતિનિધિ ધારાસભ્યશ્રીઓ સાથે પણ અમે જ્યારે દરખાસ્ત કરી ત્યારે જિલ્લા તાલુકા પંચાયતના બધાને ચર્ચા કરી હતી. છતાંય હજી કોઈને જે કંઈ રજૂઆત કરવી હશે એ રજૂઆત સાંભળી અને આખરી જાહેરનામું પહેલાં સરકાર જે વ્યાજબી કોઈ વાત હશે એ એમાં ધ્યાને લેશે.
Rohitsinh Barad, VTV news, Gir Somnath.